ચાણસ્માના ધરમોડા ગામે શાળાના લાભાર્થે સન્માન સમારોહ યોજાયો. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે આવેલ ગાયત્રી વિદ્યાલયના ફરીથી નવીનીકરણ સાથે આધુનિક ભણતર અને હોસ્ટેલના લાભાર્થે એક સન્માન સમારોહનું આયોજન ગુજરાત જન કલ્યાણ ટ્રસ્ટ અને ગુજરાત સર્વસેવા ફાઉન્ડેશન તેમજ સમસ્ત ધરમોડા ગામ દ્વારા આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો અને રાજકીય આગેવાનો તથા સંતો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે 37 વર્ષ પહેલા મંજૂર થયેલી ગાયત્રી વિદ્યાલયને ફરીથી ધબકતી કરવા માટે જન કલ્યાણ ટ્રસ્ટ અને ગુજરાત સર્વ સેવા ફાઉન્ડેશન દ્વારા બીડું ઝડપ્યું છે. ત્યારે શાળાને આધુનિક સુવિધાઓ સાથે નવેસરથી નવા બાંધકામ સાથે ચાલુ કરવા માટે ધરમોડા ગામે લાભાર્થે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો દાસ બાપુ ટોટાણા અને દોલતરામ બાપુ નોરતા દ્વારા ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારે રાજકીય આગેવાનો, ચાણસ્મા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર સહિત ભાજપ અને કોંગ્રેસ પક્ષના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોમેડી કિંગ ચેતન કાકા સહિતના કલાકારોએ પણ નાટ્ય રૂપે વ્યસન મુક્તિ અને અભ્યાસ પર ભાર મૂક્યો હતો. ત્યારે સમગ્ર કાર્યક્રમની દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું હતું અને બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે જણાવ્યું હતું કે દેશમાં શિક્ષણ વગર દરેક મહેનત નકામી છે. અત્યારે આધુનિક યુગ ચાલી રહ્યો છે, ત્યારે ભણતર વગર બધું જ નકામું છે. ભણતર એ સરકારી નોકરી નહીં પરંતુ ખેતી અને પશુપાલન માટે પણ ઉપયોગી છે. યોજાયેલા કાર્યક્રમમાં બંને પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા સોમાજી ઠાકોર, પ્રિન્સ ઠાકોર, વિષ્ણુજી ઠાકોર, અભિજીતસિંહ બારડ, જતીનપુરી બાપુ હાજર રહ્યા હતા. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્મા.